જય સ્વામિનારાયણ. તારીખ તેર સાત બે હજાર ચોવીસ, અષાઢ સુદ સાતમ, શનિવાર. સુરત શહેરમાં હરિપુરા વિસ્તારની ગુર્જર ફળિયામાં ઘણા ઔદિચ્ય બ્રાહ્મણ પરિવારો રહેતા હતા. એમાં એક ગૃહસ્થ વિપ્ર સૂરજરામ નામે હતા. તેઓ ગુજ્જર વણિક પરિવારનું ગોરપદું કર્મકાંડ વગેરે કરતા. આ સૂરજરામને સદગુરુ મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી વગેરે સંતોના યોગમાં આવતા સત્સંગ થયો ને કંઠી પહેરી વર્તમાન ધારણ કરીને પાકા સત્સંગી થયા. સૂરજરામ સત્સંગી થયા એટલે સૌ ગુજ્જર વણિકોના આગેવાનોએ કહ્યું કે ગોર, તમે આ નવા પંથની કંઠી પહેરી છે એ કાઢી નાખો, નહીં તો તમારું ગોરપદું જાશે. સૂરજરામ મનના ઘણા મક્કમ હતા, પરંતુ મનમાં દ્વિધામાં હતા કે આજીવિકા જતી રહે તો પોતાનો ઘર વ્યવહાર કેમ ચલાવવો, એમ વિચારીને થોડા દિવસ તો મનમાં મૂંઝાઈ રહ્યા. નાતના આગેવાનોને કહ્યું કે મને થોડો સમય વિચાર કરવા આપો, એમ કરીને મુદત માંગી. એવામાં ગોપાળાનંદ સ્વામી સંતો સાથે સુરત પધાર્યા. સૂરજરામ સ્વામી પાસે એમના મનની મૂંઝવણ કહીને સ્વામી જેમ કહે એમ કરવું એવા નિર્ણય ઉપર આવ્યા. પોતાને ભરોસો હતો જે ગોપાળાનંદ સ્વામી જરૂર મારી મૂંઝવણ ટાળશે. સૂરજરામ દરરોજ સ્વામી પાસે સભામાં કથા વાર્તા સાંભળવા જાય, પરંતુ સ્વામી જ્યારે સભામાં કથા કરતા હોય ત્યારે એમની કથામાં વચ્ચે પોતાની વાત પૂછવી એને ઉચિત ન સમજ્યું. આમ કરતાં કરતાં થોડા દિવસ જતા રહ્યા. ગોપાળાનંદ સ્વામી પણ સભામાં હરિભક્તોને શ્રીહરિના પરિપૂર્ણપણાની વાતો કરતા ને કહેતા જે આ દેહના, આ લોકના સુખને વાસ્તે ક્યારેય ભગવાન પાસે ન માંગવું. ભગવાન શ્રીહરિ તો બધું જ જાણે છે. આત્માના આત્યંતિક કલ્યાણ સિવાય શ્રીહરિ પાસે કશી ઈચ્છા રાખવી નહીં. આમ બળભરી વાતો સાંભળીને સૂરજરામને તો દ્રઢ નિશ્ચય થઈ ગયો. થોડા દિવસ રોકાઈને ગોપાળાનંદ સ્વામી સુરતથી વિચરણમાં જવા તૈયાર થયા. એ વખતે સુરતના સૌ ભક્તો સ્વામીને વળાવવા ચાલ્યા. સૂરજરામ પણ એ વખતે સૌ સાથે ચાલતા વળાવવા આવેલા સૌ ભક્તો હરિપુરાનો રસ્તો પૂરો કરીને દિલ્હી દરવાજા તરફ ચાલ્યા. ત્યારે સ્વામીએ સૌને રોક્યા અને કહ્યું કે ભક્તો, હવે તમે સૌ પરત જાઓ અને કામકાજે વળગો. આમ સુણીને સૌ હરિભક્તો પાછા વળ્યા, પરંતુ સૂરજરામ તો સ્વામી સાથે ગાડું ચાલતા પણ સુરજરામ તો આગળ થોડું ચાલતા બોલ્યા જે સ્વામી, મારું ઘર આ શેરીમાં છે તો ત્યાં પધરામણી કરવા પધારો. ત્યારે ગોપાળાનંદ સ્વામી કહે, આજ તો બહુ મોડું થશે, ફરીને આવશું ત્યારે તમારા ઘરે પધરામણી કરીશું. સુરજરામ હાથ જોડીને બોલ્યા, સ્વામી આપ રાજી હો તો મારે એક વિનંતી કરવી છે. સ્વામી એની સામું જોઈને બોલ્યા કે બોલો સુરજરામ, શું તકલીફ છે? સ્વામી, હું ગોરપદું કરું છું. મને સૌએ ડારો દઈને કીધું છે કે તું આ સ્વામિનારાયણની કંઠી કાઢી નાખ, નહીંતર અમે તારું ગોરપદું છોડી દેશું. આમ જો હું કંઠી પહેરી રાખું તો હું મારી આજીવિકાનું કેમ કરું? એવી મૂંઝવણ આવી પડી છે. માટે આપ મોટા પુરુષ છો તો આપ જેમ ઉપાય કહો તેમ જ મારે કરવું છે. ગોપાળાનંદ સ્વામી ચાલતા થકા શેરીને નાકે ઊભા રહ્યા ને કહે કે અરે સુરજરાજ, એમાં શું મૂંઝાઈ ગયા? તમે કંઠી રાખજો અને ભગવાન શ્રીહરિનું શુરવીરપણે ભજન કરજો. હું તમને કાયમી આજીવિકા આપે એવા યજમાન આપું છું. એમ કહીને સુરજરામ પાસે એક પૈસાના તેલ અને સિંદૂર મંગાવ્યા. બરાબર એ જ વખતે કંસારા લોકો ત્યાં વાસણ ઘડતા હતા. બાજુમાં જ એક મોટો પથ્થર હતો. એ પથ્થર ઉપર ગોપાળાનંદ સ્વામીએ જાતે જ સિંદૂર અને તેલ ચડાવ્યા. સ્વામી કહે, સુરજરામ, તું આ હનુમાનજીની કાયમ સેવા કરજે, આને અહીંથી ખસેડતો નહીં. આજુબાજુ દિવાલ ચણીને મંદિર કરજે. આ હનુમાનજી તને તારી દેશે એટલે એનું નામ તરતિયા હનુમાન પાડું છું. આ હનુમાનજી સૌના સંકલ્પો પૂર્ણ કરશે. આજથી તારે હવે આજીવિકા ગોરપદું કરવાની જરૂર નથી. આ તરતિયા હનુમાનજી જ તારી આજીવિકા પૂરી કરશે. એમ કહીને સ્વામી ચાલતા થયા. સુરજરામે મંદિર બનાવીને ગોપાળાનંદ સ્વામી સ્થાપિત હનુમાનજીનું મંદિર બનાવ્યું. ધૂપ દીપ કરીને કાયમ પૂજન કરે, સત્સંગ રાખે. સ્વામીના રાજીપાએ સુરજરામ સુખી થયા. સદગુરુ ગોપાળાનંદ સ્વામી સ્થાપિત તરતિયા હનુમાનજી મંદિર જે શેરીમાં છે તે શેરી હાલ પણ તરતિયા હનુમાન શેરી તરીકે ઓળખાય છે. સુરત મહાનગરપાલિકાના ચોપડે પણ એ જ નામથી ઓળખાય છે. સ્વામીના પધરાવેલા પ્રસાદીના હનુમાનજી હાલ પણ સાક્ષાતપણે રહીને દર્શન આપે છે અને શ્રદ્ધાળુ ભક્તોના દુઃખ હરે છે. અસ્તુ, જય સ્વામિનારાયણ. પ્રેરક ગાથામાંથી.